હેડ કે લે હેડ.
એટલે આવું કાકા
ઓ કાકા ભત્રીજા, ચો હેડ્યા?
હા ખામજી,
ચો હેડ્યા?
ફરવા વળી ચોખા
રાતમાં આવો જો, રાતમાં આવો જો.
તેમ રાત આવો.
વધારે
હા, રાતમાં આવો, ભૂંડડા ખાઈ જાય બધું.
અરે તમે શું આવ્યું તે ભૂંડળ ખાઈ જાય તમારી વાળી જમીન હે?
લે
તો જમીન તમારે એકલા જ છે?
અને કોક તેર દાડાથી દેખાતા નતા. તમારા છે ઓય સાઈડ થી શેતર આવ્યો વળી.
એ તો અમે ભૂમિ નામથી આમ જાવ અમારા ખેતરે.
લે પણ ઓયથી શોર્ટકટ નહીં જઈ કેતા ઘૂમીને જ
અમારો ત્યાં જાવ તો અમારે ખાધેલું પચી જાય ને એટલે
તો જો કાધેલું પચાસ સાયકલ લાગતા હોય તો સાયકલ લાવવા પૈસા એક નહીં.
લે તમારા ઘરે એમ કરો સાયકલ છે, અમારા ઘરે તો ગાડી છે, બાઈક છે.
પૈસા પૈસા
એ ચોરીનું તો હોય બધું હોય, કશું નહીં લે.
કોને કીધું ચોરીનું છે? એટલે આ મહેનત મજૂરીનું છે પૈસા.
એટલે તમે હોય તો હેડ્યા
હા તમે તો જબર મહેનત મજૂર. હું તો હવે હોય જાતો તો ઘરે.
તો નેકળો ના, શું પંચાયત કરો? ખાખરા ખાઈને હું રોકી
લે.
હા બોલો.
ઓમાં ઓમાં
આવે ના મને બોલો.
બેઠા જ છીએ એટલે હું શું કહું, હું પેલા કોઈક વાતે વાળી દુકાન હું લઈ દઉં અને તું કોમ કરીને જતો રહેજો.
હા હા હારું
નક્કી કોમ કરજે પાછું.
સારું, પણ એ ભાગ મારો વધારે લેવાનું તો.
ઓવે હન હન હું જઉં.
રામા પે જય રામા પે જય રામા પે, એ રનુજે જાવું છે, એ રામા પે રસ્તો બતાવો, રનુજા જાવું છે.
અરે રસ્તો આપણે હા
હા તમે રામા પે છો? હા
રોમા બી તો નહીં રસ્તો ભાડો એમ કહું.
તો સાલું કાઢીને તો સારી જવાના આવે છે. હા
અરે ચટલું બોલો ચટલું બોલો, તમારો આમ કોકડો છે ઘૂઘરા છે અંદર.
ઘૂઘરા છે, ઘૂઘરા ખન ખન ખન. શું કરવા આયા છો? ફકા ના કાઢો તમે.
અમે તો એ કોઈ નહીં, હમણાં બેહવા હતા.
બેહવા તો આયા છો પણ સોળન કોણ બેહવા દે, બેહવા દે.
ઓ તારી, એટલે અમે હોય તો ભયાનું હા સારું વિચારે છે અને આ મને સોર સોર કી
એટલે તે ચિયો હારું કર્યું અમારું તમે? હે
બધું સારું કર્યું છે. તમે આવું વિચારો, બધા આખા ગામમાં ખેતા ફરો એટલે અમારું નામ આખું બદનામ કર્યું છે. અમે તો
છો તો છો વળી અમારે ચેવું તમે હારું કર્યું?
અમે તો વિચાર્યું તું વાટી લાજીને ઘરે જા બે હા. અરે
ના પૈસા અમારે ગયો ચા નહીં હો હાલ ના કહેતા કે ચા મેળો
ત્યાં પણ ચાલુ નહીં કહેતો, આમ ગામમાં ફરવા દે એમ કહું.
ગામમાં ફરવા કોઈ ખવડાવવા તો આવું.
હા હાલ તો સોર સોર કહેતા હતા. હા ખાવું છે.
એટલે ચાલે એટલે ભાઈ ભાઈ ના કીધું તમે, હું શું કીધું તમે ભાઈ ના કીધું મને
હા ખવડાવવાનો પણ દસ રૂપિયા પડે હવે તમે.
કયું કયું આવશે બે હજાર મેથો મેં શું. હાલો હાલો
સારું હેડો, ઘડીક બેહો કયો એક સેકન્ડ ઉભા
અલ્યા એ શું પતિ.
લો હેડો.
એટલે તમે તો યાર બહુ છોકરા હું જાઉં છું. હા મારો ઓછો મારે મારે ઉઠતો જ નહીં.
આ કોણ ઊંઘ્યું છે? તારે તો હશે હોય નહીં. ગોડા નહીં, બધું ઉઘાડું પડ્યું છે. મને તો એમ ઘરે કશું લાગતું તો નહીં. તારી ચોદીનું છે શું? ના રાતે હમણાં છે. વાહ તારી, કોકના મનમાં વાયકન છે સોર, પણ એમ તો ખબર હતી કે આ ઠેલો ઉઘાડો હતો. ના પાકીટ છે ને આ બે લઈ રહ્યા, બીજું કોઈ હાથમાં છે. આજે નાખશો કેવું?
એટલે શું ખકડી? કશું નહીં લા, કૂતરા હશી.
ચલો હતું કુરકુર્યું.
આપ કુરકુરી મેથો હતું પણ લે હલા ખેમજી, આવો આવો.
આ રઘુજી તમે,
હા, અલ્યા રઘુજી અમારો હે કુરકુરી ખવડાય.
હા ખેમજી,
આ રઘુજી તમે ક્ષેત્રમાં ના જજા?
શેતર શેતર શેરડીના બાજરી ભાઈ, નાની પાણી અડી નાખી.
આ ક્ષેત્ર
એ કાકો ભત્રીજો સૌથી અલગ, ગમે એવા છેતરી નાખી.
એ છે છેતરી એટલે
લે શું ગીત?
ના શેરડી નાખી, શેરડી નાખી.
છે તમારે તો ટ્રેક્ટર છે તો છે
તો આ તમારે ટ્રેક્ટર છે કે?
જો અમારે છે ટ્રેક્ટર એટલે તમારે દમા જવાની.
લે આ ભાઈનું
હા, એટલે ભાઈના કેવા તાણી
શું ગીત ગઈ?
ગીત તો સારું છે ભાઈ, ગીત તો બરોબર છે.
તાણી આપણે કલા, હું આમ કલાકાર હતો પણ હવે ઘંટો થઈ ગયો એટલે નહીં જાતો.
ચી સદીમાં મને તો નહીં ખબર બાપા, તમારા કાકોય મજૂરી કરે મજા, તમે મજૂરી કરે મરી જાય,
એટલે પાછું કાકા આમ નહીં જવાનું હોય.
મરી જાય મરી જાય. તમારા કાકો, અમારા કાકો છે ને, અમે શું શીખવાના કે બધા છેલ્લા કોઈની વસ્તુ જાય ને તો આલી દેવાનું પાછું. અને તમારા કાકો શું શીખવાડે કે બતા લઘુ ને હાલમાં જાઓ ને એટલે લબ્બાની પેન્સિલ છોડી લાવવાની, પૈસા હોય ને તોય છોડી લાવવાની. એટલે તમારા ભત્રીજાને એવો બનાવે.
લે આટલેજી વાત મિલો ને હવે. હેલો ચોઈ દાદા.
અલ્યા દાતા સામે તો કુરકુરું ખાઈને આવેલા હોય ને પૈસાનું મેથો મેથો લાગ્યો.
રૂપિયા દસનું ખવડાય કુરકુરિયું.
ઓ તારી અઠીલાજી, એક આપણે બે નાનપણના ભાઈબંધ, આપણે નાનપણ બે હંગાત રહ્યા ને તમે કુરકુર એમ ખાલી દોસ્તી તોડી નાખી.
એટલે કુરકુરિયા નહીં તો લ્યા.
બે કટકેમ ખાલી.
એટલે નહીં તો યાર.
શું યાર તોડી?
ગાધું બહુ ગાધું હે.
આમ હા, મુએ સિંગ બચ્ચે ખાધું લ્યો, તમે લઈ જો.
એટલે એ દોસ્તી હમ કુરકુરિયા મેં નહીં તોડેંગે, એક સિંગ બચ્ચું ખાવા લાગે.
દાખલો હેડો.
ના, કુરકુરી ગાધું છે.
એ હું તો હેડ્યો.
એટલે અમે કોઈ એટલા નમકીન એટલે મળશે મળી ના તન ચોક છે તો જન મળતો હોય તો હાલ.
લે હજુ પાછું કુરકુરી ખાઈ જાય, પાછું કે શીંગ ભજ્યું ખાવું છે.
એ તો મેઠે મેઠે લાગે મને તો લે આદત થઈ ગઈ છે હવે. હાલ હા હાલ તો હાલો.
આ હારું હાલો, જો ઘણા હું જઉં હવે. હા, ભત્રીજો કોમ કર્યું હોય ને તો સારી વાત છે, નખે હવે લોસા થાય.
અલ્યા છાનું કામ કર્યું છે મારો ઓછો બોલાય ના આવ્યો ના તાઈ મારે દરવાજો કેમ ખુલ્લો છે ધોપો? હે છોકરો છોકરો મન હા મારું લોલ. હે તે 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 જોયે બધું કમ. મારા દાગીના, મારા પૈસા. ચિયો તો ચિયો તો મને તો મારા પૈસા લઈ જા. એક મિનિટ, મારો છોકરો ઘરે હતો અને સોચે ના આવે. વાહ તારી છોકરા ઘરના થાળીમાં ખાવાનું, ઘરની થાળી છોકરાનું કછો મને. એ વોટ ઉઠ ના કમે મેલું છો મેં
હોય હોય.
મારો છો મને હોલ કે છે. What what?
લે કાકા, ઊંઘવા દો.
એટલે હું તને આટલો મોટો કરી લે, ચોરી કરવા મોટો કર્યો છે.
છે સરી સોરી
આ દાગીને કેમ છોડી છો?
કને કર્યા?
આ તિજોરી શું તિજોરી ખોલી છે જોઈ?
આ પણ હું તો કાકા ઊંઝો તો હવે ઉઠો છું.
હે ખતર માનશો કે
ઊંઝો તો મારી શકલ મારી તમારી બધાની.
હું જા.
શું થયું કાકા આપા ઘરે?
કશું નહીં થયું, ગજબ થઈ જશે.
ચમ?
તું ઉઈ જા હો, જિંદગી પર ઉઈ જ મરી જા. મારો દાગીના જ્યાં તો જ્યાં તો હમ કાકો ભત્રીજો ના, કાકો તો મારો આવ્યો હતો, ભત્રીજો છે એટલે મને શ્યામલો તે છે આવ્યો હતો.
બહુ મોટો હાથ મારે ઉપર. હું દાગીના જોવા દે મને.
શું જોવું?
દાગીના પાંચ છ લાખના તો હશે દાગીના હો. એટલે ભતીજા હાથ હાથ મારે મોટો આમ પાંચ છ લાખના દાગીના હશે ને આમ.
હા, દાગીને તો હસી પણ હઠલા કાકાનું શું થાય એમ કહું હું તો.
એટલે આપણે શું જોવાનું? એ બધું આપણે નહીં જોવાનું.
પોરતા છોકરાને લગ્ન નહીં કરવાના?
સંલગ્ન કરવાની પણ તને શું થાય છે આમ? હું તને ટ્રેનિંગ શા માટે આલી ચોરી કરવાની?
પણ કાકા કોક તો જીવ બાળો બાળો આમ.
ત્યાં કશું લે બે દાંતણ ના ખાય તો સમજી જ કેમ નહીં પડતી?
હા રઘુજી,
હા,
તું મકાન બેઠા આજ તો
આ કોઈ નહીં આમને.
એમનું તમે પણ આટલા કદી દેખાડે ને, હું તો રોજ હસી નીકળું.
હવ ના, આ તો પોણત કરીને સાચી પોણત કરીને ના
એ તો પોળા જ કરીને થાચી રહ્યા.
તમારા ખેતર આખો રાહી આકરો છો, તમારા ખેતરથી તમે આખો રહ્યા છો
હું આમથી આમાં હું કાચી પહેવા નહીં જતી ઘરે.
કોમથી ના આવ્યો અમારે
તો પણ એવા ઊંધા કોમ કરો પછી ના જ કહેવા દે કે
ઝઘડો છો.
હા, ઝઘડો થયો છે
તો તમે કોમ કયું કરતા નહીં. આ કોક દાળ ખેતરમાં જોશો ને આખો દાડે ફરતા હોય પાટણમાં, પાટણ શેત ફરતા નહીં બાહુ.
હું તો કામ કરું પણ આ
તાની અમે પાટ. હવે
તે રઘુજી સાચી વાત છે, આ ભત્રીજો જ કોમ કરે, તમે તો કદી કોમ કરતા હું ભાડ્યા જ નથી ખેતરમાં તમે કદી.
હારો બેઠા તમારે કોમ જ જો હવે.
આ કોમ તો હતો એટલે એમ કહેતો હડો આબુ જ કરું તી.
ના ના, અમે તો આયા બેઠા હોય.
હવે કદી જગ્યાએ નહીં બેહવાની, નીચે બેસો.
હા હડો.
સારું,
એટલે આપણે લોચા ના મારો તમે.
સાચી વાત છે. ભાડી નહીં જાય,
ઈ ખરે પાડી ગયા ની ના પાડી વગર સંતાઈ દો કે જોવાય શું શું એ જોવા ખરી.
ભાડી જાય છે ને તો આપણે ગામમાં નહીં રહી શકે.
ઓ તારી હવે બધું હું ના નહીં શું
દાગીના છે ના ખુલતી નહીં, પાકેટ છે શું છે આવું
કોની હઠેલા કાકાની ડોશી નહીં શું?
એ ખબર. હા, પૈસા પડ્યા અંદર. અરે લે આમાં કાંઈ હેડ કોઈ કોઈ કાયદા આમાં હેડ.
હા, કેટલા.
અલ્યા આ તો એટલે સોળો બી ગળું
અલ્યા બોલ તો, મારા દાગીના છોડી દે, તું જ છોડી દે બોલ.
એટલે પણ હું તો તમારા અંગા તો પેલા કાકો ભત્રીજો હશી.
અલ્યા એવા પવિત્ર માણસને તું નત કે નત કે
આ ફુ.
તોય ઠુકસ.
આ, આ, લે મારો શું કે તમારે?
દાગીના દાગીના છોડી લે, લાય દાગીના લાય.
અરે પણ હું નહીં સોરે, તમારું હાથ જોડ હું નહીં સોરે દાગીના.
શું કાને છોડ્યા?
પેલા કાકો ભત્રીજો દછી.
અલ્યા તો એના નામ નોટ લે.
અરે તમારા આને વાગે રાજો કી લે
એટલે એટલે આટલાજી, એ આટલાજી, આ શું થાય
તો તો તો
આટલા જ હવે નહીં ખબર.
છે? આ શું આ શું કરો તમે? એટલે ઉભા થજો સમજી,
એટલે ઉભો નથી કરવાનો એની તો જીવતો જીવતો ના છોડવાના.
તમે આટલા આવજો. શું થયું?
આગે આગે હું દાગીના ને શું ખોટા ખોટા કે દાગીના શું દારૂ પી જાય છું
કોના દાગીનાની વાત કરો તમે?
ઓહ ચાલે,
યા ના એટલે વાત
એટલે આટલાજી ભરો ખરા, વાત મને આખી વાત કરો, કોના દાગીનાની વાત થાય હતી?
મારા દાગીના ચોરી ગયા ગયા. મારા દાગીના, મારા દાગીના, મારા છોકરાને પોલ તો લગન વિવાહ કરવાના છે, મારા ઓછાને દાગીના તો.
એટલે આ એટલે તમારે ભરો. એટલે આટલાજી વાત, એટલે આટલાજી વાત હોભળો કે મારી તમે પાકેટ હતી,
એટલે પણ તમારો ફોન નસુરા
હા, વાદળી કલરની પાકીટ હતી.
પાકેટ હતી એમાં અને બો ખોખું, પેલું પેલું આવે પ્લાસ્ટિકનું ખોખું, એને એમાં દાગીના છે થોડા ઘણા
આગળ વાત કહું, હું અંદર ઘણા ધંધા ચાલુ કરે પાંચ હજાર ને ત્રણ આગળ ત્રણસો રૂપિયા નું બધે કોમ તો ચાલુ હોય ને.
ચીએ વળી.
જો એક પાર્લર બે ત્રણ ને પેલે પાર્લર એક દુકાન પેલું ઘર ને પંખાનું બધું.
ઓવે ઓવે, હા હા જોઈ.
એસી એસી ગામમાં એસી.
પાર્લર પર
એક મિનિટ. એ ભગવાન, આવા માણસો લે આવા આલે લે. મારે તો ત્યાં દુનિયામાં કાલ, એટલે દુનિયામાં ને આખે બ્રહ્માંડમાં કાલ પડશે ને. એટલે તમે છોડ, તમારા જેવા છોડ મોને નાખી, એટલે અમારે શું કરવાનું? એ ભગવાન, હા મારા છોકરા, હા છોકરા
એટલે ખેમજી, હું જ નહીં તોડો, તમે એક તોડ દો. લે ફોન આવ્યો.
ઠકાણે આવી ગયું.
લે હું નહીં સોર્યા છું, તમે ડાયરેક્ટ મારા ઉપર ઇલ્ઝામ નાખી દો. કીધું એમાં તો એ સોરને મને ખબર કોને સોર્યું છે,
જો હવે હાથમાં આવી ગયો છો
કોણ હતો એ?
એ કોણ છે ને એ ઓકણ આવશે. તમે હાલ હું તમને કોઈ આવશે ને પછી હું બધી વાત કર્યું.
કોઈ આ ચિયો દુશ્મન પાછો મારો, એની તો મેચથી ભાઈ નાખું છો.
તમારે કોઈ જ આવ નહીં, આટલે બેસજો, આ કલ્ટી પર બેસજો. સમજી બેહો. ફોન લાયા છો?
હા,
ફોન લાયા છો?
પેલો એવો નહીં મારતા લાગતો મને.
નહીં લાયા ફોન?
ના,
તો ભર હું ફોન કરીને આવું, પણ ઓકણ તરત પાછો આવું છું.
તમારા બાને સોર કર.
હાલ ચાલ લ્યા, ભૂલ થઈ ગઈ. એટલે
એટલે પારો બે મિનિટ ફોન આવ્યો.
ડબલ ડબલ બોલી આશી.
હલો છોકરા, ચમ ફોન કર્યો અત્યારે વળી? હોય બેઠો છું ને એક તો. હારું હારું, મારા પથારી બહાર કરી નાખજો. ના હું હમણાં ઘડીક રહીને આવું, જલ્દી આવું, તું માર પથારી બહાર કરી નાખજે. એ અઠીલાજી હું જઉં હો.
હા, કેમ?
એટલે પેલી ડોશી બાયણામાં ધોકો લઈને બેઠી હે.
અરે ભલાથી બીવો છો તમે? અલ્યા અમે આલા આખા ગોમ મારી મર્યાદા રાખે. એટલે તારી દોષે તારી દોષે આખા ગોમની દોષો મારી મર્યાદા રાખે. હું કંતો છું એટલે. લે ફોન લા, ફોન કરી, મને આવતું નહીં, ફોન કરી આવો.
તે ઘંટા ફોન ચાલુ જ છે.
ચાલુ છે. હલો છોકરા, મારો છોકરો નહીં વાકન, તું તાર માન ફોન આલ. હા, એટલે હલો, કેમ યાર ધોકો લઈને બેઠી છો? માપે બોલો મા, એટલે એટલે માપે બોલો આમ.
કેવું ચાલે? કેવું ચાલે?
એટલે ગાડી બોલે છે મારી ઓછી તાર દોશી તો.
તો તને ના તો પાડી હતી.
એટલે ભલા મને આવી દોષો રાખાતી છે, કાઢી મેળવા ઘરની જો ના કઈ પહેવાની દે, મારું નામ આવશે.
તને જવું.
મારું ઓછે ગાડી બોલી જાય, જિંદગીમાં પહેલી વાર દોશીની નહીં કાઢી હોય ની હોય ની.
શું કેમ જતા રે?
હા, એટલે કશું નહીં, દોશી હાજર હતા. હા, આમંત્રણ આવ્યું હતું.
ઓય, એ તો મોડું થયું છે ને એટલે.
હોય પણ મારી મર્યાદા રાખી હો બાપરી, બધી દોષો આખા ગામ, બધું આખું ગામ મારી મર્યાદા.
સાચી, એ તો સાચી વાત હો. એ આવે છે, ફોન કરી દીધો મેં.
હા, મકાન આવે છે ને
ઓકણ જ આવે છે. હા, બેહો ઘરે વાર, અમે તરત આવતા હશે.
હવે તો એને એને જીવતા જીવતા આ હું મહી નાખું તો જો ખાલી.
હાર હારો, બેહો ને તમે.
હા,
આગળ ચમ હાડે એમ કીધું પેલા તો
એટલે તારા મન તો કોક દાલમાં કોક કાળું લાગે.
પેલા બેઠા કી કોક કેસરી ભાગડી વાળું છે. હું પેલા તો હારી હંતાડવા દેવાય
એટલે અઢીલોજી નહીં લાગતા? અંદાજ દીજું તમે એટલે
ને પણ મોસક ના થાવ જો પેલો.
હલો એની બંધ.
હા,
કેમ હવે હેડો એટલે આટલા?
એ કોઈ નહીં.
મારી મારી દોશીના કરમ
એટલે એટલે
અને આ ચમ રોવી
શું થયું?
કોઈ નહીં તો
એટલે પેલા હાદો કે મારી દોશીના કરમ પૂછ્યા હતા મારા.
એ તો આવશી, એ આવી પછી આવી ઘરવાર મોડું થયું છે થોડું.
કયા હાલ?
હા, એટલે મારા પેલા છો તમે તમે તો ભગવાન જેવા માણસ છો એટલે તમે તો ના કહેવાય.
હા, પજે પડી જતા. હવે આશીર્વાદ આપ.
ખાસ હું તો વાગડી આ દાંત પકડી ભય નાખી ભૂ.
એટલે આટલાજી, એટલે એ તો એમ કહું થોડું કોમ હે એટલે તમે બેહો ને આટલે.
આ આગળ શું હતું તમારે? બોલજો એટલે મોડું થાય. પણ ના યાર, ખેતરમાં ભૂંડ ખાઈ જાય બધું.
એટલે જિંદગી ભાઈ ભૂંડે જ કાઢા છે ને અમે અમને જ ખાઈ ગયા છે ને જીવતા જાગતા.
એટલે તમને ખબર હે શું થયું?
હા, ના, આમાં કોઈ નહીં ખબર.
તમને ખબર હે? એટલે આટલાજી ઘરે ચોરી થઈ ગઈ છે.
ચોરી થઈ ગઈ?
સોરી શું હતો?
ઓવે એટલે અમારે
લાવો કે લાવો ખાલી મારા પૈના કરી છે ને ચોરી કરી કે લાવો કે લાવો, વચ્ચે વચ્ચે આગળ અન્યાય ના થાય.
તો આ પણ
ના મારું તું બેઠી લાજે.
મને ન્યાય મળવું જોઈએ.
એ કયો હોય ચોર? કયો હોય ચોર? કયો હોય ખાલી
હા, સોર કોને?
એટલે એ તો મને ખબર નહીં, તો મુએ થઈ કહું તમે હોય તો પછી તો બીજું કોઈ ખબર નહીં.
પણ હોય તો પાછું ના આવડે બાર ગામને ચોર હોય તો.
અમે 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 ભાઈ તઈને અમારું અમારું ખોદવાનું બધે. અમે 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 બદનામ છે, સોનના નામે બદનામ છે અમે.
એટલે
હોય
લે હું શું બોલ્યો?
આપણે
અમે હોય કે તમે હોય કે મુએ મારું નામ ના લીધું તો હું કે સોર બીજો.
પણ આપણે ચું કોઈ દાડો આપણા ગામમાં આપણે આપણા ગામમાં કોઈ દાડો ચોરી કરી છે તો આપણે?
હોય કો તમે તમે હોય કો ભાવ. ના ના, અને ભાવ આપણા ઘરમાં તો વાત જ ના થાય આપણા ઘરની.
હા,
લાવો, અમે લાવો તમે.
એટલે હમે જ નહીં લાગુ પણ સોર હજી જોઈએ.
એટલે મને તો બીક લાગે છે એની કોક કર કરી ના તો સારી વાત.
એટલે રઘુજી, હું તો શું વિચારું કે સોર હજી ને હાથું માને જાય ને તો એ સજા નહીં કરે, મારે તો સજા કરવાની, આ સજા
હા હા,
એટલે સજા નહીં
કરવાની.
પણ સોરના અમે લાવો છે મારા ભાઈના ઘરે ચોરી કરી ગયો એટલે આમ કોઈ નાની મોટી વાત છે આગળ?
અરે તમે ના દોડતા એમ કરો હો.
ના એટલે આગળ તમે કહેવા શું માંગો એમ કહેજો કે અમે ચોર છે.
એટલે તમે જ ચોર છો.
એટલે પગલ અને ભલા મને તો આવવાની વાત માં પાંચ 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 રૂપિયા મેઠું મેઠું કુલકુલ્યું ખવડાવ્યું છે.
હા તારી અમે છોડી દે તમને તો અમે આખા ગામમાં અમે બદનામ જ છો.
હા ભાઈ, તો પાણી આવી ગયા હતા.
હા, આ
એમ નહીં, એ પાંચ રૂપિયા પાંચ રૂપિયાનું કુરકુરી ખવડાવે છે, એમ પાંચ લાખનો સૂનો લગાવે તમે.
મને ના મનાય, ભગવાન જેવા મોના ને ભગવાન જેવા
હા તારી.
લે કાકા, હું હવે વાત કહું,
મોના બાપલા ના મનાય મને બાપુ.
હા
મને માફ કરી દીજો.
હા
પણ એ હાલ તમે વગર અભાર આપણે ઉભા હોય કાં ઉડવું નહીં પાવ આપણે બે. તમે ના ઉડતા ને તમે મને મેલીને ઉડી હેડે હવા પાવ.
તું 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 બંધા.
નહીં ઉડું કાકા, હું ઉડું તમે
એટલે રઘુજી જો આપણે જો હાલ રાતનો ટાઈમ છે, ઓગણ કોઈ નીકળતું નહીં અને હજી સમય છે હાથ તો માની લો ને હું આગળ ઢોલ બોલાવો આખા ગામમાં બધાને ભેગા કરવું આખા.
હા પણ આ સાબુ તમે લીધું હોય તો યાર.
પણ આ તો માનતા નહીં, ઘર ધણીને માનતા નહીં.
હા
તમે કેમ તમે ચોરી નહીં કરી?
રઘુજી
મારા ભાઈ બનશે યાર.
લાગે કાકા, મને તો એવું લાગે કે ચોરી આપણા માથે ઉઠાડી યાર અને યાર જ
અત્યંત કહું
સાચી વાત છે, નક્કી એવું જ છે.
ચોર હશે.
એટલે રઘુજી જો તમારે હજી કોઈ તમારા ગામમાં સાવા ના થાવ હોય, હગમ સાવા ના માની લે, હજી તમારે સાવા ના થાવ હોય તો હગમ હોય
કાકા એક વાત કહું, કોઈ ભૂંડરા જેવું મોટું છે કે નહીં?
હા શેન શેન.
ખાસ મારું ક્યાં ભૂંડા જો મોટું છે.
અરે ના તું આ વાંચો બોલી, આ તો યાર મારા ભાઈ
ના.
આજુ નહીં,
છે.
અટલાજી આરા આમ નહીં માને.
આ ચો આવી
ઓય મેં એક શોખન ખબર ને હાથ બોલ દે ખો તમારા ડોશી શોખન.
ખવડાવ.
ખાઈ લેજે
મારે કાકી શોખન,
લે.
ઓહો,
એટલે ડોશીની સોગન ખાકે.
એટલે રઘુજી તમને કીધું, તમને કીધું, મેં તમને કીધું.
કાકીની શો,
હા,
પણ ડોસી શું આગળ હું શું કરવા ખાઉં?
મારે બીજી કાકી હોય એની શોખન.
એ
હે
ઘરે કોમ છે એટલે જોઈશ.
ઉભા રહો, ઉભા રહો, આટલે ઉભા રહો. હવે મનાણું કે ના મનાણું?
મારા મારા લાડકવાયા રઘુજી મને દાગીના કહી દો. એટલે હાલ પેલા ખેમલા હું બયો બંધો લંડો હશે તમારા લીધે.
તો હું સોર લાગુ?
ઉવે
સાચું બોલો, સાચું બોલો, બધે ભેગા કરું તો દાગીના જો તારે પહેલા એટલું કહી દો.
ના ના ના, હેડો લઈ દો.
હાલો બતાવો
બતા બતા દો બતા
મારો પાડેલો આપ મને જ દેશો ઓ તારી
દસે તની દસે.
કેટલે કેટલે છે તમારું અંતારે આમ તો જો.
ભત્રીજા તું. હા
હમ હા,
એટલે આટલાજી આ રહ્યું તમારું ઘર ને આરા દાગીના.
હું તો કેટલું વિચાર્યું તો મારા દાગીના મને કદાચ
પેલા જોઈ લો, પેલા જોઈ લો તમે. હવે કઈ ખોવાણું નહીં ને તમે ઉભા રહો,
અંદર
મારો છે ભત્રીજો.
ઉભા રહો.
જોજે તો કશું પહેર્યું જ નહીં.
એટલે પહેરું કશું નહીં, દોરો બોરો કશું નહીં.
નહીં નહીં તો આગળ નહીં લીધું.
પણ આગેવાન, હા હા, મને પાછી દવા મને દસે હજાર રૂપિયા પેલા આપો તો જાય.
હા
એટલે અમે તો કશું નહીં એટલે મારા પાંચ હજાર રૂપિયા.
ઓ તારી સોરના માથે આવા સુર થવા આવ્યો તું એમ?
ઓવે ઓવે
એટલે આગેવાન ડોશી જોવા પાંચ હજાર રૂપિયા લીધા હોય તો.
પાંચ હજાર જોઈ,
એ મારે કોઈ જોવા નહીં, દાડો કે એટલે પાંચ હજાર રૂપિયા ઓન ઘરે આવી જાય.
પાંચ હજાર જોઈ જોયું કુલ કુલ પાવા.
પણ આગળ
માર કોઈ અભણ નહીં, તઈ બંધ થઈ દો.
પણ આ લીધા જ જોઈએ આનું.
ના ના ભલાન ના ભલાન પાંચ હજાર.
કશો જ નહીં. ફોન લેતો ફોન કરા પોલીસને હાલ તરત હમણાં.
ના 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 ના, હાલ દે ભાઈ,
તો બારો અટલાજી બારો. એટલે તમારે એવું જ શું થયું કે તમે ઘરમાં ઘરના ઘરમાં ચોરી કરવા ઉજ્યા હો?
કોઈ નતું.
તો પણ તમને આવું શું ઉજ્યું? તમે બીજે ચોરી કરતા એ ચાલતું હતું, પણ ઘરમાં ઘરમાં તો ચોરી કરવાની આવતી હતી.
ભત્રીજે કીધું
એટલે તમારો
એટલે ભટલી તો તમારો તો ગમે કહે તો તમે ગમે કરશો. હે
ચોરી કરવા તો જન્મ્યા જ છે.
મને કે ચોરી કરો છો, ચોરી કરો છો,
એટલે પથરીનો મેચિંગ જતો રહ્યો. દર ફેર તમારે આવું કષ્ટ એટલે હીરો મેચિંગ જતો રહે તમારે.
એટલે હું જતો રહ્યો.
એટલે ચોરી તો કરવી જ છે એમ.
ના ના, ચોરી નહીં કરું.
કરો આગેવાન પોલીસને ફોન.
હા,
ના, ચોરી નહીં કરો. આ ચોરી કરવા તો
અમન છું મને, અમન છું મને
નહીં કરો તમારે હે ને કોઈને આપણે હાથ હાથ લાંબો કરો, ખો તમારા કુળદેવી સોગન ખો.
ના, કુળદેવી ચોકન હવે ચોરી નહીં કરું.
નહીં કરો ને તો હાથ મેક દો. તમે ચોરી નહીં કરો તો એ વાત તમારી લાલા થઈ જાય, નહીં થાય. હવે તમે સોના મના જો ઘરે ને હુઈ જાઓ ને વહેલા પાંચ હજાર રૂપિયા આલી જાજો.
આમ ભત્રીજાને આવું કેવડાવ રાખજો.
એ બધું ક્યારે રાખશે અમે?
નહીં જોતા આગેવાન, નહીં જોતા પાંચ હજાર. હું તો એમ એમ કહેતો હતો.
હા હેડો તો આપણે, એટલે તમે હેડો ઘરે નીકળી જાજો. હેડો.
હા મારે તો અહીંયા જોઈ નહીં રહી આગળ મારે લખી પૈસા આ જેવા લૂંટેલા પડ્યા છે ને કાચી.
હા હેડો.
તો ભત્રીજો મને મેલી ના આવી ગયો. એ કહેતો હતો કે કાકા દોટલા. એ.
હા, મારું CHEHAR Raj group Aghar. હા.